News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે નિત્ય સહાયક માતા મરિયમ દેવાલય ચાવડાપુરા જીટોડીયા ખાતે આજે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો ક્રોસ ઉપરનું મૃત્યુ એટલે કે શુભ શુક્રવારની ઉજવણી કરવામાં આવી. ગામડી ચર્ચના ફાધર ફ્રાન્સિસ પરમાર એસ એ આજના દિવસે ધર્મબોધ આપતા જણાવ્યું કે આપણા જીવનમાં વિવિધ પ્રકારના ક્રોસ આવે છે, તેને સમજવાની જરૂર છે અને પ્રભુ ઈસુની માફક ક્રોસને ઉચકવાની જરૂર છે. તેમણે વધુમાં જણાવ્યું કે પ્રભુ ઈસુનું વધસ્તંભ માટે પોતે છે ઉપરનું મૃત્યુ એ સમગ્ર માનવજાત માટે પોતે વહોરેલું મૃત્યુ છે. પ્રભુ ઈસુના છેલ્લા શબ્દો હતા કે પરમપિતા, તેઓ શું કરી રહ્યા છે તેની તેમને ખબર નથી, પ્રભુ તમે તેમને માફ કરજો. પ્રભુ ઈસુને વધસ્તંભ પર ચડવામાં આવ્યા તે પહેલા પ્રભુ ઈસુ પણ અસહ્ય કોરડાનો માર મારવામાં આવ્યો હતો, તેવી વેદના પણ પ્રભુ ઈસુએ સહન કરી હતી. ગુડ ફ્રાઇડે પ્રભુ ઈસુનું મૃત્યુ દિન શુભ શુક્રવારના દિને પ્રભુ ઈસુની વેદના દરમિયાનના ચૌદ સ્થાનો પર ક્રૂસના માર્ગની ભક્તિ કરવામાં આવી હતી. આજના દિવસે સમગ્ર ખ્રિસ્તી સમાજ ઉપવાસ રાખે છે અને ચર્ચમાં પ્રાર્થનાઓ કરે છે. આ પ્રસંગે Father Dominic, Father Pradeep, Father Vijay, સિસ્ટરો સહિત ધર્મજનો ક્રૂસના માર્ગની ભક્તિમાં અને ધર્મબોધમાં જોડાયા.
હું ફાધર જગદીશ મેકવાન, ચાવડાપુરા જીટોડીયા ધર્મ વિભાગ, આપ સર્વને આજે ગુડ ફ્રાઈડે એટલે કે શુભ શુક્રવારની શુભેચ્છાઓ પાઠવું છું. શુભ શુક્રવાર, ગુડ ફ્રાઈડે કેમ આપણે શુભ કહીએ છીએ? કારણ પ્રભુ ઈસુએ પોતે ક્રોસ ઉપર પોતાનું બલિદાન આપીને આખી માનવજાતને પાપમાંથી મુક્તિ અપાવી. જ્યારે પ્રભુએ ક્રૂસ ઉપર મૃત્યુ વહોર્યું ત્યારે યહૂદીઓ માટે એ શાપિત મૃત્યુ હતું અને વિધર્મીઓ માટે એ મૂર્ખભર્યું પગલું હતું. પરંતુ પ્રભુ એ જે પગલું ભર્યું, જે ક્રૂસ ઉપર પોતે મોતને વર્યા, એમણે માનવજાતને પ્રેમની અને ક્ષમાની પરાકાષ્ઠા શું હોઈ શકે એ આપણને શીખવાડ્યું. તો આજના દિવસે શુભ શુક્રવારે અમે બધા જ આપ સર્વને શુભેચ્છાઓ પાઠવીએ છીએ. આજે દુનિયાની અંદર કેટલા બધા નાત જાતના ભેદભાવો છે, અમીર ગરીબની વચ્ચે ખાઈ વધતી જાય છે, લોકો લોકો વચ્ચે વિશ્વાસ ઘટી રહ્યો છે. એ સમયની અંદર પ્રભુ ઈસુનો પ્રેમ અને ક્ષમાનો દાખલો આપણને શીખવાડે છે કે હંમેશા હું મારા માનવજાત માટે, હું મારા ભાઈ ભાંડુ માટે પ્રેમથી વર્તું, બીજાને હું સ્વીકારું, બીજા મારા માટે થ્રેટ નથી, પણ એ પણ પ્રભુનું સંતાન છે. અને આજે ગુડ ફ્રાઈડેના દિવસે આપ સર્વને માટે પ્રાર્થના કરું છું કે પ્રભુ હંમેશા આપણને બધાને પ્રેમ અને શાંતિ આપે. આજે દુનિયાની તમામ પ્રજા આજે પ્રભુ ઈસુને યાદ કરે છે, કારણ એમણે પોતાના ક્રોસથી બીજાને પ્રેમનો માર્ગ બતાવ્યો.
આવો આપણે પણ એ જ પ્રેમના માર્ગ ઉપર ચાલીને આગળ વધતા રહીએ. ફરીથી સૌને શુભેચ્છાઓ પાઠવું છું. સૌને પ્રભુ ઈસુની કૃપાનો અનુભવ થાય એ જ અભય પ્રાર્થના સાથે.
News Nation Anand, સત્યની સાથે.